નિહાળો.
મળતા હોય.
રાજ્યમાં હવામાનમાં વિષમતા જોવા મળી રહી છે. રાજ્યના સૌથી શીત મથક Naliyaમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે રાજ્યમાં સૌથી ઓછું છે. બીજી તરફ રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ રહેલું kandla 7 ડિગ્રીના વધારા સાથે 17.5 ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયું હતું. Naliyaમાં છેલ્લા 2 દિવસથી તાપમાન સતત નીચે સરકી રહ્યું છે. અહીં 14.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે આજે ઘટીને 10 ડિગ્રીએ પહોંચી ગયું હતું. આ સાથે જ Naliya ફરી એકવાર રાજ્યના સૌથી ઠંડા સ્થળ તરીકે નોંધાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. જોકે બપોરના સમયે વાતાવરણમાં ગરમીનો અહેસાસ થતા દિવસભર વિષમ માહોલ રહ્યો હતો. છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં જોવા મળતી ધૂંધળાશ ઘટતા સૂર્યપ્રકાશનો પ્રભાવ પણ વધ્યો હતો. અંજાર અને ગાંધીધામમાં પણ ઠંડીમાં વધઘટ જોવા મળી હતી, જ્યાં સવાર સાંજ ટાઢકનો અનુભવ થયો હતો. હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની સંભાવના નકારી કાઢી છે. ભુજ અને Naliyaમાં લઘુત્તમ તાપમાન 11થી 14 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહેવાની ધારણા વ્યક્ત કરવામાં આવી છે. આ મામલે વધુ માહિતી માટે આપણા સંવાદદાતા જતીન રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી જતીન, હવામાનમાં જે પ્રમાણે વિષમતા જોવા મળી રહી છે તે મામલે થોડી માહિતી આપશો?
હેલો.
જી જતીન, હવામાનમાં જે પ્રમાણે વિષમતા જોવા મળી રહી છે, ક્યાંક ઠંડી તો ક્યારેક ગરમીનો માહોલ, તે વિશે થોડી માહિતી આપશો?
ચોક્કસથી આપને જણાવી દઉં કે જે રીતે હાલની જો હવામાન વિભાગની જો આગાહી જોઈએ તો હમણાં થોડા દિવસો માં જ જે છે તે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે કે હવે ઠંડીનું પ્રમાણ જે છે તે વધવા લાગશે. જોકે અત્યારે રાજ્યમાં ફરી એક વખત ઠંડીની હવે શરૂઆત જે છે તે થવા જઈ રહી છે. શિયાળામાં પણ જે માવઠાની જે શક્યતાઓની વચ્ચે અરબ સમુદ્ર તેમજ પશ્ચિમ બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા હવાના દબાણના કારણે કેટલાક દિવસ માટે શિયાળામાં વધવાની ઝડપ જે છે તે ઘટી હતી, પરંતુ હવે ધીરે ધીરે ટેમ્પરેચરમાં કોઈ જો કે હજી સુધી ખાસ ઘટાડો જે છે તે થયો નથી, પરંતુ હવામાન સૂકું થઈ જતા હવે ઠંડીનો અનુભવ જે છે તે ધીરે ધીરે વધવા લાગ્યો છે અને આગામી ડિસેમ્બર ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધીમાં cold wave વિશે પણ હવામાન વિભાગે જે છે તે આગાહી આપી છે કે ખૂબ જ ભારે ઠંડી જે છે તે પડી શકે તેમ છે. અત્યાર સુધી જે પડી હોય કદાચ એનાથી પણ વધારે ઠંડી આ વખતે પડી શકે તેમ છે. આગામી 24 કલાકની જો વાત કરીએ તો આગામી 24 કલાકમાં વાતાવરણ સૂકું રહેવાનું છે અને રાજ્યમાં મિનિમમ ટેમ્પરેચરમાં કોઈ ખાસ એવો ફેરફાર જે છે તે જોવા મળશે નહીં. પરંતુ જો અંબાલાલ કાકાની જો વાત કરીએ, અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં ઘણા બધા વિસ્તારોમાં જે છે તે ક્યાંક વાદળછાયું વાતાવરણ રહેશે અને એના લીધે એ જગ્યા ઉપર ઠંડી વધારે જે છે તે કદાચ લોકો મહેસૂસ કરી શકશે. ઠંડીમાં કોઈ ફરક નહીં હોય, પરંતુ વાદળછાયા વાતાવરણના લીધે તેમને કદાચ ઠંડી વધારે લાગી શકે. પરંતુ ખાસ ટેમ્પરેચરમાં એમને પણ જણાવ્યું છે કે ટેમ્પરેચરમાં કોઈ એટલો બધો કોઈ ફેરફાર જે છે તે અત્યારે હાલ કોઈ જોવા મળશે નહીં, પરંતુ આગામી સપ્તાહની અંદર કદાચ બની શકે કે હવે ધીરે ધીરે ઠંડીનો ચમકારો જે છે તે વધવા માંડશે. જે રીતે ઇથોપિયામાં જે વાવાઝોડું, જે જ્વાલામુખી ફાટ્યો હતો તેની અસર અહીંયા પણ અંબાલાલ કાકાએ જણાવ્યું કે અહીંયા પણ તેની અસર ક્યાંક ને ક્યાંક જે છે તે જોવા મળી રહી છે. એના લીધે ક્યાંક ને ક્યાંક ઠંડી જે છે તે ક્યાંક ને અટકી અટકીને ધીરે ધીરે હવે વધી રહી છે. હવે તેનો અસર ઓછો થઈ રહ્યો છે. હવે ધીરે ધીરે ઠંડી જે છે તે પોતાની દિશામાં પ્રયાણ કરશે. આમ તો અત્યાર સુધીમાં ઠંડીએ પોતાનું જોર પકડી લીધું હોય છે, પરંતુ આ વખતે ઘણા બધા પરિબળો જે છે તે ભાગ ભજવી ચુક્યા છે. માવઠાની શક્યતાઓ, ઘણી બધી જગ્યાએ માવઠું પણ પડ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રમાં જે હવાનું જે પ્રેશર ઉત્પન્ન થયું છે એના લીધે ઘણી બધી એવી શક્યતાઓ છે જેના લીધે ઠંડી ધીરે ધીરે જે છે તે વધી રહી છે. પરંતુ હવે ઠંડીમાં જે છે તે એકદમથી જ વધારો જે છે તે કદાચ આવતા સપ્તાહની અંદર જે છે તે જોવા મળી શકે તેમ છે. જી,
જે આમાં ગ્લોબલ વોર્મિંગનો પણ ક્યાંક ને ક્યાંક હાથ રહેવા પામે છે, તો લોકોએ પર્યાવરણ પ્રત્યે શું કાળજી રાખવી જોઈએ?
જો લોકોએ ખાસ કરીને જ્યારે પણ અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે, જ્યારે પણ લોકો ક્યાંક ને ક્યાંક જો બહાર નીકળતા હોય તો લોકોએ ખાસ કાળજી રાખવી જોઈએ. એમાં પણ વૃદ્ધ માણસો અને બાળકોની ખાસ જે છે તે તકેદારી રાખવી જોઈએ, કેમ કે બેવડી સિઝન છે, આની અંદર ક્યાંક ને ક્યાંક જે બોડીનું જે ટેમ્પરેચર હોય તે જે મેન્ટેન થવું જોઈએ તે નથી થતું. બહાર જાય તો એકદમ ઠંડુ થઈ જાય છે, ઘરમાં એકદમ ગરમ થઈ જાય છે. એના લીધે ટેમ્પરેચર એકદમ વધઘટ થવાના લીધે ઘણા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આમાં શરદી, ઉધરસ, તાવ જેવા કેસો જે છે તે ખૂબ જ વધારે માત્રામાં જોવા પડતા હોય છે. એટલે કે આવામાં જો બહાર નીકળો છો તો ચોક્કસથી બહાર ઠંડીનો અહેસાસ આપણને થવાનો છે. ભલે આપને ઘરમાં લાગતું હોય કે સ્વેટર પહેરવાની જરૂર નથી, પરંતુ જો બહાર નીકળો છો તો એટલીસ્ટ માથું અને કાન જે રીતે સંપૂર્ણપણે ઢંકાઈ જાય તે રીતે બહાર નીકળવું અને બની શકે તો સ્વેટર અને જેકેટ જેવી વસ્તુઓ કાં તો શાલ પહેરીને જ જે છે તે બહાર નીકળવું, જેથી આ બેવડી ઋતુમાં પણ પોતાનું રક્ષણ, પોતાના શરીરનું રક્ષણ જે છે તે કરી શકાય. કેમ કે આ જ સિઝનની અંદર આપને પણ ખબર છે કે કોરોનાએ ખૂબ જ માજા મૂકી હતી.
અને કોરોના એક પ્રકારનું જો અત્યારે જોવા જઈએ તો શરદી અને ઉધરસનું સંક્રમણ જ જે છે તે કોરોનાની અંદર સૌથી વધારે જોવા મળતું હતું. આ જ્યારે શરદી અને ઉધરસ થાય છે ત્યારે બીજા પણ ઘણા બધા એવા રોગો કે જે હોય છે તે તેના પર હાવી થઈ જતા હોય છે અને જેના લીધે આગળ જતા ખૂબ જ ગંભીર સમસ્યાઓનો લોકોએ સામનો કરવો પડતો હોય છે. એટલે કે અત્યારે જો શરદી ઉધરસના જો સંતુલિત રાખવામાં આવે, જો અત્યારે જો આ સિઝનની અંદર મોઢું અને કાન ખાસ અને માથું અને કાન ઢાંકી દેવામાં આવે, કાનમાં પવન ન ભરાય એવી કાળજી રાખવામાં આવે તો ઘણા બધા રોગોથી બચી શકાય તેમ છે. જી.
જી, ધન્યવાદ જતીન સમગ્ર મામલે માહિતી આપવા બદલ. હવે સમાચારમાં આગળ વાત કરીએ તો હાસોટમાં વહીવટી તંત્રની ગંભીર બેદરકારીને કારણે ગામ લોકોએ ભારે